નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો સાહેબ Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર એક, સંખ્યા પદ્ધતિ. અને મિત્રો, સંખ્યા પદ્ધતિમાં આપણે અત્યાર સુધીમાં પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરાવવામાં સ્વાધ્યાય એક પોઈન્ટ એકથી લઈને સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર સુધીના તમામે તમામ દાખલાઓ અને તમામે તમામ સ્વાધ્યાય આપણે મિત્રો પૂરા કરાવી ચૂક્યા છે. જો તમે હજુ સુધી એ બધા વિડીયોઝ નથી જોયા તો ખાસ મિત્રો જોઈ લેજો, તમને ખૂબ મજા આવશે અને તમને આ જે ગણિત છે ને ગણિત એ તમને ઇઝી લાગવા માંડશે. આપણે એવી ટેકનિકથી આપણે એવી રીતે તમામે તમામ દાખલાઓ મિત્રો ગણાવેલા છે. ક્લિયર છે મિત્રો? ચાલો તો આપણે આજે આ વિડીયોમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચની શુભ શરૂઆત કરવાની છે, જેમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચમાં દાખલા નંબર એકથી લઈને ચાર આ વિડીયોમાં પૂરા કરાવી દેવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો. જેમ જેમ દાખલા ગણશું તેમ તેમ તમને હું એની રીત પણ કહીશ અને હું તમને એના નિયમ પણ કહીશ, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ચલો, અહીં આપણને આપેલું છે કૌંસની અંદર એકસો પચીસના છેદમાં ચોસઠ અને આખા કૌંસની ઉપર માઇનસ બેના છેદમાં ત્રણ ઘાત આપણને આપેલી છે. તો મિત્રો યાદ રાખજો કે જ્યારે પણ ઘાત માઇનસમાં હોય તો ઘાતને સૌથી પહેલાં આપણે પ્લસ કરવી પડે. એટલે ઘાતને પ્લસ કરવા માટે આપણે સંખ્યાને વ્યસ્ત કરવી પડે. એટલે શું સાહેબ સમજાવો સમજાવો જોજો. જેમ કે આપણને પાંચની ઉપર માઇનસ એકના છેદમાં બે ઘાત આપેલી છે, તો ધારો કે એવું સમજો, માઇનસ પાંચ પાંચની ઉપર પાંચની ઉપર માઇનસ ત્રણ છે, સમજો માઇનસ ત્રણ ઘાત છે અને મારે આને પ્લસ કરવી છે. શું કરવું પડે? તો મિત્રો મારે પ્લસ કરવા માટે પાંચને છેદમાં લઈ જવું પડે. તો ઘાત જે પહેલાં માઇનસ ત્રણ હતી ને એ કેવી થઈ જશે? પ્લસ ત્રણ થઈ જશે. એટલે કે સંખ્યાને વ્યસ્ત કરવી પડે. તો અહીંયા પણ આપણે એ જ કામ કરીશું, સંખ્યાને વ્યસ્ત કરીશું એટલે ઘાત જે છે આપણી માઇનસની છે પ્લસ બનશે. એટલે એકસો પચીસ એ છેદમાં આવશે અને ચોસઠ છે ઉપર જશે, એટલે બનશે કેવી રીતે? ચોસઠના છેદમાં એકસો ને પચીસ. અને હવે જે ઘાત માઇનસમાં હતી શું બનશે? હવે પ્લસમાં થઈ ગઈ. ક્લિયર છે? ચાલો હવે શું કરીએ? તો કે ભાગલા કરી દેવાના, બીજું કંઈ નહીં કરવાનું. ચોસઠના ભાગ શું પડશે? ચોસઠના ભાગ પડશે. પહેલાં ચોસઠને આપી દઈએ સંખ્યા, તો કે ચોસઠની ઉપર પણ બેના છેદમાં ત્રણ કહેવાય અને એકસો પચીસની ઉપર પણ બેના છેદમાં ત્રણ જ કહેવાય, બંનેની ઘાત કહેવાય. હવે આના ભાગલા પાડીએ, જોજો. હવે આના ભાગલા આપણે કરીએ તો ચોસઠ એટલે શું કહેવાય? તો ચોસઠ એટલે મિત્રો ચારની ત્રણ ઘાત કહેવાય, યાદ રાખજો. અને ઉપર બેના છેદમાં ત્રણ ઘાત તો છે જ. અને એવી રીતે એકસો પચીસ એટલે શું? તો એકસો પચીસ એટલે પાંચની ત્રણ ઘાત, પાંચની ત્રણ ઘાત અને ઉપર બેના છેદમાં ત્રણ તો છે જ. હવે મિત્રો આ પણ ઘાત છે અને આ પણ ઘાત છે, તો જ્યારે બંને ઘાત વચ્ચે ગુણાકાર થાય, બરાબર, જ્યારે બંને ઘાત, ઘાતની ઉપર પણ ઘાત હોય ત્યારે બંને ઘાત વચ્ચેનો મિત્રો ગુણાકાર કરી દેવાનો. અહીંયા આ ઘાત અને એની આ ઘાત, એટલે ઘાતની ઘાતનો શું થશે? ગુણાકાર થશે. એટલે ગુણાકાર આપણે કરી દઈએ તો ચારની ઉપર ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ થશે અને એવી રીતે પાંચની ઉપર ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ થશે. ચલો અહીંયા શું કટ થાય છે? તો કે અહીંયા પણ મિત્રો ત્રણ ત્રણ કટ થશે અને અહીંયા પણ ત્રણ ત્રણ કટ જ થશે. સો અહીંયા વધશે શું? ચારની ઉપર બે વધે છે અને અહીંયા પાંચની ઉપર બે વધે છે. ચારની ઉપર બે એટલે ચાર ચોક સોળ અને પાંચની ઉપર બે એટલે પાંચનો વર્ગ પચીસ. સોળના છેદમાં પચીસ આનો મિત્રો જવાબ થાય છે. ડન છે. દાખલા નંબર એક આપણો અહીંયા પૂરો થાય છે. દાખલા નંબર એકનો એક પૂરો થાય છે. દાખલા નંબર એકનો દાખલા નંબર બીજો કરીએ. ફરીથી ઘાત વ્યસ્તમાં આપણે કરવી પડશે તો પ્લસ કરી શકાશે. એટલે એકના છેદમાં ત્રણસો ને તેતાલીસ થઈ ગયા. હવે ઘાત થઈ ગઈ આપણે કેવી? પ્લસમાં, બેના છેદમાં ત્રણ. હવે જે કરતા હતા આપણે એ જ કરવાનું છે, નવું કંઈ નથી કરવાનું. એકના છેદમાં ત્રણસો તેતાલીસ શું કહેવાય? તો મિત્રો ત્રણસો તેતાલીસ છે ને એ સાતનો ઘન કહેવાય. સાતનો ઘન કરો તો આપણને મળે એકસો ને ત્રણસો ને તેતાલીસ. અહીંયા ફરીથી ત્રણ ત્રણ કેન્સલ થશે, કારણ ઘાતની ઘાત છે એટલા માટે. તો શું બચે છે અહીંયા જુઓ તમે, એકના છેદમાં સાતની ઉપર બે વધે છે, એટલે જવાબ કરવા જઈએ તો એકના છેદમાં ઓગણપચાસ લો જવાબ થઈ ગયો અહીંયા. આ આપણો રાઈટ આન્સર થઈ ગયો. આગળ વધીએ છીએ. છસો પચીસ છે ભાઈ. ચલો ફરી વ્યસ્ત કરવું પડશે, આવી રીતે કામ ચાલશે નહીં તો વ્યસ્ત કરી દઈએ, કારણ કે ઉપર આપણો ઘાત છે માઇનસમાં જ, આપણે ઘાતને પ્લસમાં જોઈએ છે. છસો પચીસની ઉપર પ્લસ ત્રણના છેદમાં ચાર ઘાત થઈ ગઈ. હવે છસો પચીસ એટલે શું મિત્રો? તો છસો પચીસ એટલે પાંચની ચાર ઘાત કહેવાય. પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ કરો એટલે આ છસો પચીસ આપણને મળે. એટલે એકના છેદમાં પાંચની ચાર ઘાત, એના ઉપર ત્રણની ઉપર ચાર ઘાત, બંને ઘાત છે એટલે ઘાતની ઘાતનો ગુણાકાર થાય, એટલે એકના છેદમાં પાંચ અને ચાર ગુણ્યા ત્રણના છેદમાં ચાર થઈ ગયા. અહીં ફરી ચાર ચાર કેન્સલ થશે, કેન્સલ થશે એટલે આગળ વધશે શું? તો પાંચની ઉપર ત્રણ ઘાત બચી છે, પાંચની ઉપર ત્રણ ઘાત બચે છે એટલે એકના છેદમાં પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ હોય એટલે એકસો ને પચીસ આપણને જવાબ મળે. એકસો ને પચીસ આપણો અહીં રાઈટ આન્સર થાય છે સાહેબ.
ચાલો આગળ વધીએ છીએ સાહેબ. જો અહીં તમે અહીંયા આપણને પાંચ આપેલા છે, બરાબર છે. જોજો હવે આ દાખલો ખાસ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ આમાં કન્ફ્યુઝ થઈ જ જાય. એક્ઝામમાં દાખલો આ પૂછાય એટલે તમામે તમામ વિદ્યાર્થીઓ કે જે ભાઈ આની પ્રેક્ટિસ નથી કરેલી કે તમે આના નિયમ નથી સમજ્યા, એ આ વિદ્યાર્થી દાખલો ગણશે જ નહીં, હે ને? પણ આપણા વિદ્યાર્થીઓ છે ભાઈ એ દાખલા ગણીને જ આવવાના છે. જો શું કરવાનું, સૌથી પહેલાં મિત્રો આપણે પાંચ છે ને પાંચ, તમને એની તમને થોડીક બેઝિક માહિતી આપું. જો અહીંયા કોઈ સંખ્યા આપણને આપી હોય ને આવી રીતે વર્ગમૂળની ઉપર કોઈ સંખ્યા આપી હોય અને અંદર કોઈ સંખ્યા આપણને આપી, જેમ કે ચલો પંદર આપી છે આપણને, તો લખાય કેવી રીતે? તો પંદર એવા ને એવા અને અહીંયા એકના છેદમાં ત્રણ કહેવાય, બરાબર છે. શું કહેવાય એને? એકના છેદમાં ત્રણ. પણ જો મારે પાંચને કાઢવું હોય, ધારો કે અહીંયા ત્રણ છે અને મારે આ ત્રણની સાથે આખું વર્ગમૂળને કાઢી દેવું છે, તો અંદર એવું તે શું હોવું જોઈએ તો નીકળી જાય? તો મિત્રો અંદર અંદર પણ જો ત્રણની ઉપર સમજો કે અહીં ત્રણની ઉપર ત્રણ ઘાત છે, અથવા એવું સમજો કે પાંચની ઉપર ત્રણ ઘાત છે, કાં તો કોઈ બી સંખ્યા પણ ઉપર ત્રણ ઘાત છે, તો અંદરની ઘાત અંદરની ઘાત અને બહારની ઘાત કેન્સલ થઈ એટલે બધુંય કટ થઈને આનો જવાબ શું આવે? ખાલી પાંચ આવે. બસ, તો આપણે એવું જ કરવાનું છે. આપણે મિત્રો ગમે એમ કરીને આપણે ગમે એમ કરીને આ પાંચને ભગાવવું છે ભાઈ, પાંચને ભગાવવું છે. ચલો કરીએ અહીંયા પાંચ એવા ને એવા, અને એકચ્યુઅલમાં વર્ગમૂળ નહીં પણ પંચમૂળ કહેવામાં આવે. જો અહીંયા છે બસો ને તેતાલીસ અને એની ઉપર છે માઇનસ ત્રણ ઘાત. ક્લિયર છે? હવે જો જોઈએ આ આનો આપણે અવયવીકરણ કરીએ શું આવે છે? બસો તેતાલીસનું અવયવીકરણ કરીએ આપણે તો અહીંયા આવશે એક્યાસી તરી બસો તેતાલીસ, સત્યાવીસ તરી એક્યાસી, નવ તરી સત્યાવીસ, ત્રણ તરી નવ અને એક તરી ત્રણ. મતલબ કે તમે જુઓ મિત્રો અહીંયા ત્રણ એ પાંચ વાર આવે છે. લખાય કેવી રીતે આને? તો પાંચ એવા બાર એવા ને એવા અને અંદર પાંચની ઉપર માફ કરજો ત્રણની ઉપર પાંચ ઘાત. શું કહેવાશે? ત્રણ કેટલી વાર આવે છે? ત્રણ, તો ત્રણ પાંચ વાર આવે એટલે ત્રણની ઉપર પાંચ ઘાત અને અહીંયા છે માઇનસ ત્રણ. તમે જોઈ શકો છો એવી રીતે મિત્રો કે અહીંયા પણ અહીંયા પણ પાંચ છે અને અહીંયા પણ પાંચ છે, એટલે આ પાંચ અને આ પાંચ બધું કેન્સલ થઈ જશે, એટલે આખું જે પંચમૂળ છે કેન્સલ થાય, એટલે ખાલી શું વધશે હવે અહીંયા? ત્રણની ઉપર માઇનસ ત્રણ ઘાત વધશે. હવે તમને ખ્યાલ પડી ગયો હશે શું કરવાનું છે આપણે, બરાબર છે? હવે તમને આરામથી ખ્યાલ આવી ગયો હશે કે ભાઈ ઉપર તો ઘાત માઇનસમાં છે, પ્લસ કરવા માટે છેદમાં લઈ જવું પડે આને, તો કઈને છેદમાં જવા દઈએ. એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત અને એકના છેદમાં ત્રણની ત્રણ ઘાત એટલે કે એકના છેદમાં સત્યાવીસ. આવો કંઈક આપણો જવાબ બનશે. ક્લિયર છે ને મિત્રો? છે સિમ્પલ જ, ચાર પાંચ સ્ટેપમાં જવાબ છે, પણ તમારું મગજ એ ટાઈમે કામ કરવું જોઈએ તો તમે કરી શકો, બાકી તમે ના કરી શકો. ડન છે? ચાલો આગળ દાખલા નંબર બે પર પહોંચી ચૂક્યા છે આપણે. સાદું રૂપ આપણે આ દેવાનું છે અને આ દાખલો ખૂબ સિમ્પલ છે, આમાં કાંઈ અઘરું છે જ નહીં, ખાલી ભાગલા પાડતા આપણને આવડવું જોઈએ. પચીસ એટલે શું કહેવાય? જોજો ડાયરેક્ટ કરીએ છીએ આપણે. પચીસ એટલે શું કહેવાય છે? અહીંયા કરીએ છીએ પચીસ એટલે પાંચનો વર્ગ કહેવાય અને ઉપર ઘાતમાં આપણને ચારના છેદમાં બે તો આપેલા જ છે, બરાબર છે? એવી રીતે આગળ જઈએ આપણે.
અહીંયા ત્રણ હશે, ચારના છેદમાં બે ના હોય, અહીંયા કેટલા છે? અહીંયા ત્રણ છે, બરાબર છે. ત્યાર પછી આગળ ટુ ફોર્ટી થ્રી, બસો તેતાલીસ છે મિત્રો. એને આપણે અત્યારે જોયું તો ત્રણની ઉપર પાંચ ઘાત, ત્રણની પાંચ ઘાત કહેવાય એટલે ત્રણના છેદમાં પાંચ અહીંયા આપણને આપેલું છે. નીચે જોવા જઈએ તો સોળ છે, સોળને કહેવાય બેની ચાર ઘાત, બેની ચાર ઘાત અને પાંચના છેદમાં ચાર આપણને અહીંયા આપેલું છે, બરાબર છે. એવી રીતે અહીંયા આઠ છે, આઠ એટલે શું? આઠ એટલે બેની ઉપર ત્રણ ઘાત અને અહીંયા ચારના છેદમાં ત્રણ આપણને આપેલું છે. હવે શું કરવાનું? તો કે ભાઈ જોજો, હવે ફરીથી આપણે લખી દઈએ, ઘાતની ઘાતનો ગુણાકાર થાય એટલે પાંચની ઉપર કઈ કઈ ઘાત છે જુઓ તમે, પાંચની ઉપર છે બે ઘાત અને ગુણાકારમાં ત્રણના છેદમાં બે થશે. એવી રીતે ત્રણની ઉપર કઈ કઈ ઘાત છે? તો કે પાંચ અને ત્રણના છેદમાં પાંચ છે, પાંચ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. એવી રીતે અહીંયા બે છે તો બેની ઉપર ચાર અને પાંચના છેદમાં ચાર, પાંચના છેદમાં ચાર. એવી રીતે અહીંયા બે, ત્રણ અને ચારના છેદમાં ત્રણ, ત્રણ અને ચારના છેદમાં ત્રણ. હવે મિત્રો જે કટ થાય કટ કરો. તો જો તમે અહીંયા કે બે, આ બે કટ થશે, અહીંયા પાંચ અને આ પાંચ કટ થશે, આ ચાર અને આ ચાર કટ થશે, આ ત્રણ અને આ ત્રણ પણ કટ થશે. તો શું બચે છે? જોજો અહીંયા શું બચે છે? તો પાંચની ઉપર પાંચનો ઘન વધે છે, ત્રણની ઉપર પણ ત્રણનો ઘન વધે છે, બેની ઉપર પાંચ ઘાત વધે છે અને બેની ઉપર અહીંયા ચાર ઘાત બચે છે. આ બાજુ કરી દઈએ છીએ. પાંચની ત્રણ ઘાત એટલે એકસો ને પચીસ, ત્રણની ત્રણ ઘાત એટલે સત્યાવીસ, છેદમાં બેની પાંચ ઘાત એટલે બત્રીસ અને બેની ચાર ઘાત, અહીંયા બેની ચાર ઘાત એટલે સોળ. આટલી વસ્તુ વધે છે, કશું કટ આમાં થતું નહીં એટલે ગુણાકાર જ કરવો પડશે. એટલે અહીંયા આપણે એકસો પચીસ ગુણ્યા સત્યાવીસ કરવાના છે. ચલો કરીએ. પાંચ દુ દસ, બે દુ ચાર પાંચ, બે એકા બે, સાત પંચા પાંત્રીસ, સાત દુ ચૌદ, સાત એકા સાત ને આઠ, પાંચ ચાર, અહીંયા આઠ ને પાંચ તેર, ત્રેવીસો ને પિસ્તાલીસ આવે છે. ના ભાઈ, તો અહીંયા કોઈ જગ્યાએ ગરબડ ગોટાળા માર્યા લાગે છે મને. ચલો ઉતાવળે ભાઈ ભૂલ કરેલી છે આપણે. એકસો પચીસ ગુણ્યા સત્યાવીસ કરવાના છે. ચલો પાંચ દુ દસ, વધી પડી એક, બે દુ ચાર ને પાંચ, બે એકા બે, આ બરાબર હતું પચીસો. આગળ સાત પંચા પાંત્રીસ, વધી પડી ત્રણ, સાત દુ ચૌદ, પંદર સોળ ને સત્તર, અહીંયા ભૂલ પડી હતી. સાત સાત એકા સાત ને આઠ, પાંચ સાત તેર અને અહીંયા ત્રણ, તેત્રીસો ને પંચોતેર, ત્રણ હજાર ત્રણસો ને પંચોતેર આવ્યા. અને છેદમાં હવે બત્રીસ ગુણ્યા સોળ કરવાના છે. બત્રીસ ગુણ્યા હવે સોળ આપણે કરી દઈએ.
ચલો, છ દુ બાર વધી પડી એક, બે કા બે, ત્રણ છ અઢાર, અઢાર ને બે વીસ ને એક એકવીસ, એક તરી ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચસો ને પાંચસો ને બાર આપણને મળે છે. ક્લિયર મિત્રો? તો આ જવાબ થઈ ગયો ત્રણ હજાર ત્રણસો ને પંચોતેરના છેદમાં પાંચસો ને બાર. આ સાદું રૂપનો જવાબ થાય છે. ચાલો આગળ વધીએ, દાખલા નંબર ત્રણ. બરાબર ને? આ આ જોઈને પણ ઘણીવાર આપણને ડર લાગે કે ભાઈ આ બધું શું છે, પણ આ દાખલો પણ સહેલો છે. થોડુંક આપણે મગજથી કામ લેવું પડશે. જો તમે સમજાવો પહેલાં શું છે એકચ્યુઅલમાં. પહેલાં આપણે જો આનું કરીએ તો બેની ઉપર માઇનસ ત્રણ ઘાત એટલે શું કહેવાય? તો કે એકના છેદમાં બેની ત્રણ કહેવાય, બરાબર એકના છેદમાં આઠ થઈ ગયું. તો લખી દઈએ આપણે અહીંયા કે એકના છેદમાં આઠ. આનું કામ થઈ ગયું પૂરું. હવે આ જોજો ખાસ, આ કન્ફ્યુઝ કરે એવું છે કે ઝીરો પોઈન્ટ ઝીરો એકની ઉપર માઇનસ વન બાય ટુ. તો પહેલાં આપણે આને સરખું પોઈન્ટમાંથી આપણે કાઢી દઈએ તો આ શું બનશે? એકના છેદમાં સો બનશે, બરાબર છે? અને માઇનસ વન બાય ટુ. હવે મિત્રો માઇનસ વન બાય ટુ છે એટલે શું થઈ જાય? વર્ગમૂળ થઈ જાય. તો શું થઈ જશે અહીંયા? એકના છેદમાં વર્ગમૂળમાં સો, પણ કેવા માઇનસમાં છે, બરાબર છે? એટલે કેવું હતું અહીંયા એકના છેદમાં સો, પણ આ પ્લસ કરવું હોય તો શું બનશે? ઉપર રૂટ સો બનશે. ખબર પડી કે ફરી સમજાવું? ઓકે, ફરી સમજાવું. ચાલો ચિંતા ના કરો, જોજો એકદમ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ છીએ. ઝીરો પોઈન્ટ ઝીરો એક માઇનસ વન બાય ટુ છે, સમજી ગયા? બીજું સ્ટેપ, માઇનસમાં છે પ્લસ કરવું પડે એટલે કે એકના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો વન, અને હવે શું થઈ ગયું આ વન બાય ટુ. સમજી ગયા છે, બરાબર છે? ચલો હવે અહીં શું થશે? એકના છેદમાં તમે જુઓ કે એકના છેદમાં બે છે, વર્ગમૂળમાં છે, તો આપણે શું કરવું પડશે? એને વર્ગમૂળ કરવું પડશે ને. એકના છેદમાં બે એટલે વર્ગમૂળ કહેવાય. એકના છેદમાં વર્ગમૂળમાં ઝીરો પોઈન્ટ ઝીરો વન. પણ મિત્રો ઝીરો પોઈન્ટ ઝીરો વન એટલે શું ખબર છે તમને? ઝીરો પોઈન્ટ ઝીરો વન એટલે ઉપર થશે એકના છેદમાં વર્ગમૂળમાં એકના છેદમાં ઝીરો પોઈન્ટ ઝીરો વનને સંખ્યા કરું એટલે એ છેદમાં આવે સો થઈ જાય, બરાબર છે? સો થઈ જાય અહીંયા બે પોઈન્ટ ખસે એટલે, અને સો પછી પાછા ઉપર જશે એટલે વર્ગમૂળ સો ઉપર અને વર્ગમૂળ એક નીચે. એકનો કોઈ મતલબ નહીં એટલે વર્ગમૂળ સો જ રહેશે, અને વર્ગમૂળ સોનો મતલબ શું બનશે અહીંયા? દસ બનશે. ક્લિયર છે ને? ક્લિયર થઈ ગયું બધાને હવે? ચલો એનો મતલબ કે મિત્રો આને પહેલાં કટ મારી દઈએ આપણે. ચલો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો વન ઉપર માઇનસ વન બાય ટુ છે, એટલે આને આપણે લખી આવી રીતના કે ભાઈ વર્ગમૂળ સો ડાયરેક્ટ કરી દીધું, અને સત્યાવીસ એટલે ત્રણનો ઘન અને ઉપર બેના છેદમાં ત્રણ ઘાત. હવે એકના છેદમાં આઠ પ્લસ વર્ગમૂળ સો એટલે દસ કહેવાય, અહીંયા ત્રણ ત્રણ કેન્સલ એટલે ત્રણનો વર્ગ થશે, એકના છેદમાં આઠ પ્લસ દસ માઇનસ નવનો વર્ગ, ત્રણનો વર્ગ નવ, હવે એકના છેદમાં આઠ પ્લસ દસમાંથી નવ કાપો એટલે એક વધે, છેદમાં કંઈ નહીં એટલે એક મૂકી દેવાના. લસા લઈ લઈએ તો એક એકા એક, આઠ એકા આઠ અને છેદમાં આઠ એકા આઠ, આઠને એક નવ, નવના છેદમાં આઠ આપણો અહીંયા જવાબ બનશે. નવના છેદમાં આઠ મિત્રો અહીંયા આપણો જવાબ થાય છે. ક્લિયર છે ને? કેવો જોરદાર અને મસ્ત મજાનો દાખલો છે. આગળ વધીએ છીએ. એકસો પચીસની ઉપર એક્સ ઘાત છે અને પચીસના છેદમાં પાંચની પાછી ઉપર એક્સ, તો આપણે એક્સની કિંમત ગોતવાની થાય છે. જો શું કરીએ પહેલાં આપણે, તો કે પહેલાં આ પાંચની ઉપર એક્સ ઘાત છે ને એને આપણે અહીં જવા દઈએ ગુણાકારમાં, ભાગાકારમાંથી ક્યાં જશે? ડાયરેક્ટ ગુણાકારમાં જશે. તો એ કરીએ તો એકસો પચીસની ઉપર એક્સ ઘાત ગુણ્યા પાંચની ઉપર એક્સ ઘાત બરાબર અહીંયા પચીસ. એવો ટ્રાય કરીએ કે બધી જગ્યાએ પાંચ પાંચ થઈ જાય, તો એકસો પચીસમાંથી પાંચ બની શકે. કેવી રીતે? તો અહીંયા પાંચનો ઘન એટલે એકસો પચીસ થાય, ઉપર એક્સ તો છે જ, અહીં તો પાંચ જ છે, એટલે પચીસ એટલે પાંચનો વર્ગ. તમે જુઓ કે બધી જગ્યાએ આપણે પાંચ પાંચ અને પાંચ લાવી દીધા છે. હવે અહીંયા ઘાતનો ઘાત ગુણાકાર થાય એટલે પાંચની ઉપર ત્રણ એક્સ ગુણ્યા પાંચની ઉપર એક્સ બરાબર પાંચની ઉપર બે. આધાર સરખો છે, જો તમે અહીંયા આધાર આપણો કેવો છે? સરખો, એટલે ઘાતાંકોનો સરવાળો થાય. તો અહીંયા પાંચની ઉપર ત્રણ એક્સ પ્લસ એક્સ બરાબર પાંચની ઉપર બે ઘાત. અહીંયા જુઓ, આધાર સરખો હોય તો ઘાતાંક પણ કેવા હોય? સરખા. સો અહીંયા આ ત્રણ એક્સ પ્લસ એક્સ બરાબર બે સરખા થાય. ત્રણ એક્સ પ્લસ એક્સ કરો એટલે ચાર એક્સ થાય, ચાર એક્સ બરાબર બે, તો એક્સ બરાબર બેના છેદમાં ચાર કરવાના છે આપણે, એટલે બે દુ ચાર, સો એક્સ બરાબર એકના છેદમાં બે આપણને જવાબ મળે છે. આ હતો ભાઈ દાખલો આપણો જે અત્યારે પૂરો થાય છે. ચાલો મિત્રો, તો અહીં આપણા દાખલા નંબર એક, બે, ત્રણ, ચાર આપણે આ વિડીયોમાં પૂરા કર્યા છે. ભાઈ ખૂબ જ જોરદાર દાખલાઓ બધા હતા, આની અંદર ખૂબ જ શીખવા જેવા હતા અને આપણું ગણિત સુધારી શકે એવા દાખલાઓ હતા. તો મિત્રો ખાસ આ બધા દાખલાઓની પ્રેક્ટિસ કરી લેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય એક લાઇક મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરી દેજો. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો, Nachiket study પર પહેલી વાર આવી રહ્યા છો, તો ખાસ સબસ્ક્રાઇબનું બટન પર મિત્રો પ્રેસ કરી દેજો. તમારા માટે આવા ને આવા જોરદાર વિડીયોઝ અને આખી જ પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન આપણે આ વિડીયોઝમાં મૂકવાના છે, એટલા માટે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો.